નમસ્કાર મિત્રો, હું છું આપણો પ્રિય મિત્ર ખેડૂત પુત્ર સાંકરિયા વિજય. ને મિત્રો, જો આ વાડીએ આપણે મગફળી અને તુવેરનું મિશ્ર પાક તરીકે વાવેતર કરેલું છે. તો મિત્રો, આ વાવેતરમાં કેટલો ફાયદો રહે, કઈ રીતનો ફાયદો રહેશે એ બધું હું તમને જણાવીશ. પણ તમારે એ માટે મારી ચેનલને લાઈક કરવી જોઈશે, શેર કરવી જોઈશે અને સબસ્ક્રાઈબ કરવી જોઈશે. કારણ કે મિત્રો, જો આ મિશ્ર પાક તરીકે મગફળીનું વાવેતર કરેલું છે, તો મિત્રો આ મગફળી 45 નંબર વાવેલી છે અને આ તુર છે આપણે લીલી તુર બકાલામાં વેચવા માટેની ફાફડો. તો કેટલું ઉત્પાદન ક્યારે કેવું આવે છે એ બધું હું તમને જણાવીશ, પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો એટલે અંત સુધી જ્યાં સુધી પાકે ત્યાં સુધીનો ખર્ચો અને ફાયદો તે તમામ વસ્તુ હું જણાવીશ. મિત્રો જોઈ લ્યો, આવી મગફળી છે અને આ મગફળી 51 દિવસની થઈ ગઈ છે. તુર પણ 51 દિવસની થઈ ગઈ છે. બંને વસ્તુનું આપણે વાવણીમાં હારે જ વાવેતર કરેલું છે.